તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો ખરેખર મારા ભાઈઓ, કોઈએ પણ આવું નહોતું વિચાર્યું કે ખજૂરભાઈ આવું કરશે. તો આખરે ખજૂરભાઈએ શું કર્યું છે અને એની સાથે સાથે ખજૂરભાઈને લઈને અત્યારે સોશિયલ મીડિયામાં શું વિવાદ સર્જાઈ રહ્યો છે? હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને સચોટ સમાચાર આપવાની કોશિશ કરવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. કેમ કે હાલ તાજેતરમાં તમને ખબર હશે કે જે આપણે અન્નપૂર્ણા સિંગતેલ છે ખજૂરભાઈનું, એ અન્નપૂર્ણા સિંગતેલને લઈને અત્યારે શું ચર્ચા ચાલી રહી છે એના વિશે આપણે સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ તમને વિડીયોની અંદર આપવાની કોશિશ કરીશું. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને ALKESH CLIPS YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. છેલ્લા 2 કે 3 દિવસથી સોશિયલ મીડિયામાં ખજૂરભાઈને લઈને કેટલીક ચર્ચાઓ ચાલી રહી છે. આમ તો ખજૂરભાઈની ચર્ચાઓ તો એ માટે ચાલતી હોય છે કેમ કે ખજૂરભાઈ છે એ ઘર બનાવતા હોય છે, લોકોની મદદ કરતા હોય છે. જ્યારે કોઈ પણ સામાન્ય રીતે ફેરીઓ જતો હોય તો એને પણ 50 રૂપિયાની જગ્યાએ 50,000 રૂપિયા પણ આપી દેતા હોય છે. એ દિલદાર ખજૂરભાઈ છે. તો આખરે શા માટે ખજૂરભાઈને લઈને અત્યારે ચર્ચાનો વિષય બની ગયો છે એ જોવું મહત્વનું છે. કેમ કે તમને બધા લોકોને ખબર હશે કે ખજૂરભાઈએ અન્નપૂર્ણા સિંગતેલ સાથે કોલેબ કર્યું હતું અને ત્યારબાદ અન્નપૂર્ણા સિંગતેલ અને જે ખજૂરભાઈ છે એ બંને વચ્ચે કોલેબ થઈને તેઓ બંને પાર્ટનરશિપમાં કામ કરી રહ્યા હતા. પણ અત્યારે તો જોવું એ છે કે અન્નપૂર્ણા સિંગતેલ અને એની સાથે સાથે ખજૂરભાઈનું જે સિંગતેલ છે એનું નામ બદલી દીધું છે, એટલે કે ખજૂરભાઈનું સિંગતેલ. આ સોશિયલ મીડિયા સમક્ષ આ વાતો છે ચાલી રહી છે. બાકી મને નથી લાગતું મારા ભાઈઓ કે ખજૂરભાઈ કોઈ આવું કૌભાંડ કરે, કેમ કે સોશિયલ મીડિયામાં સાહેબ તમને ખબર છે કે સાચા સમાચારે મળતા હોય છે, ખોટા સમાચારે મળતા હોય છે. એટલે ખાસ કરીને આપણી ચેનલ છે આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી અને હું તમને જેટલી પણ માહિતી આપું છું એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત આપું છું. એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે માહિતી સાચી પણ હોઈ શકે છે અને ખોટી પણ હોઈ શકે છે. બાકી મને નથી લાગતું મારા ભાઈઓ કે ખજૂરભાઈ છે એ કોઈ દિવસ ખોટું કામ કરે, કેમ કે સાહેબ એમની અંદર એ શક્તિ જ નથી કે ખોટું કરે. એ હંમેશા માટે લોકોનું સારું કરતા આવ્યા છે, એટલે લોકો ખજૂરભાઈ ઉપર દિલથી ભરોસો કરે છે ને હું એ પોતે ભરોસો કરું છું. બાકી મને નથી લાગતું કે ભાઈ ખજૂરભાઈ છે અન્નપૂર્ણા સિંગતેલ સાથે કંઈ પણ જાતની છેડછાડી કરી હોય. બાકી મારા ભાઈઓ, તમે શું કહેશો એ મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો.